નમસ્કાર મિત્રો, હવે જાણી લો કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે પડશે ભારે વરસાદ. સૌરાષ્ટ્ર બાદ હવે ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર વધ્યું ને જેને લઈ છેલ્લી છ કલાકની અંદર આજે ગુજરાતની અંદર એકસો ને છેતાલીસ તાલુકાની અંદર નોંધાણો છે વરસાદ. આગાહી અનુસાર મિત્રો આજે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના લાખણી લાગુના વિસ્તારોમાં છેલ્લા બે કલાકની અંદર છ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા મેઘ તાંડવ જોવા મળ્યું છે. આ સાથે જ મિત્રો વાવ થરાદ લાગુના વિસ્તારોથી લઈ બનાસકાંઠાના કેટલાય વિસ્તારોમાં આજે અમુક વિસ્તારોમાં બેથી ત્રણ તો છ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વરસાદ યથાવત જોવા મળ્યો અને જેની અંદર મિત્રો નવસારીના ચીખલીની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ. એમ આજે મિત્રો દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોની અંદર જોવા મળ્યું છે વરસાદનું રૌદ્ર સ્વરૂપ. ત્યારે મિત્રો હવે આપણે જાણીએ તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન કેવું રહેશે વાતાવરણ. મિત્રો ગુજરાત ઉપર અરબી સમુદ્રમાંથી આવેલી અપર એર સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ઉત્તરીય પૂર્વની દિશા તરફ ખસતી જોવા મળી છે અને જેમના ખાસ કરીને સક્રિય વાદળોનો છેડો અત્યારે ઉત્તરી ગુજરાતના ભાગો અને પાકિસ્તાન રાજસ્થાન લાગુના ભાગો ઉપર જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો આઠસો ને પચાસ એચપીના ઊંચાઈ ઉપર જે અત્યારે એક સિસ્ટમ જોવા મળી છે જેમનો છેડો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત ઉપર પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મુંબઈ સુધી મિત્રો ઓફશોર ટ્રફ પણ સક્રિય છે. તો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોને લઈ આગામી કલાકોમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની અંદર જાહેર કરવામાં આવ્યા છે અને હજુ આજે સાંજ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાં જોવા મળશે વરસાદ તમામ જાણીએ. પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો વહેલી સવારની આગાહી અનુસાર આજે ઉત્તરીય ગુજરાતના કેટલાય ભાગોની અંદર ગાજવીજ સાથે જોવા મળ્યો વરસાદ. અને હજુ પણ તમે આપ અહીં સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો બનાસકાંઠાના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં હળવો તો ગાજવીજ સાથેનો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ અહીં જોઈ શકો છો બનાસકાંઠાના ખાસ કરીને થરાદ, વાવ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ધાનેરા આજુબાજુ પણ ભારે વરસાદ જોવા મળ્યો છે અને મિત્રો પાટણના પણ અમુક છૂટાછવાયા કેટલાય વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો. આપને જણાવી દઈએ તો મિત્રો આજે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને આઠસો પચાસ એચપીના લેવલ ઉપર જે સિસ્ટમ ભમી રહી છે એમને લઈ અત્યારે વાદળોનું એક મોટું આપ અહીં જોઈ શકો છો કે જેને લઈ દક્ષિણી ગુજરાતના મિત્રો નવસારી, વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદ જોવા મળ્યો છે. અને મિત્રો હજુ પણ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર આ વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે.
ત્યારે મિત્રો હવે આપણે જાણીએ તો આજે આવનારી કલાકોને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર અત્યારે સૌરાષ્ટ્ર ઉપરથી ઘણી ઓછી થઈ ગઈ છે અને આ સિસ્ટમના વાદળો અત્યારે ઉત્તરી ગુજરાત ઉપર શિફ્ટ થઈ ચૂક્યા છે, જેને લઈ મિત્રો બપોરથી જ આપ જોવા જઈએ તો ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારો જેમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ લાગુના વિસ્તારોની અંદર વરસાદ નોંધાણો છે. અને મિત્રો આવનારી કલાકોને લઈ આગામી બેથી ત્રણ કલાક માટે હવામાન વિભાગે મિત્રો કચ્છ જિલ્લો હોય, આ સાથે જ પાટણ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય, આ ત્રણ જિલ્લાની અંદર મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. અને જેને લઈ બનાસકાંઠાના લાખણી લાગુના વિસ્તારોમાં માત્ર બે કલાકની અંદર જ મિત્રો છ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના પણ ખાસ કરીને વલસાડ લાગુના વિસ્તારો હોય, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, આ વિસ્તારોની અંદર પણ હજુ આવનારી કલાકોને લઈ હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરેલ છે. સૌરાષ્ટ્રની તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે એટલે કે એ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરેલ છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને અમદાવાદ, ખેડા, આ સાથે જ આણંદથી લઈ છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, આ જે જિલ્લાઓ છે, બોટાદ વિસ્તાર, એ જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટની જાહેરાત આગામી કલાકોને લઈ હવામાન વિભાગે કરેલી છે. એટલે કે એ વિસ્તારોની અંદર મિત્રો હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી રહેશે. તો ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો ખાસ કચ્છ, બનાસકાંઠા, પાટણ લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલ છે, એટલે કે એ વિસ્તારોમાં હજુ પણ અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે. અને મિત્રો હવે આપણે સિસ્ટમ વાઇઝ જોઈએ તો આપ અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમના વાદળાઓ અત્યારે કચ્છના અમુક વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પાટણ અને બનાસકાંઠાથી લઈ મહેસાણા સુધી, તો બીજી તરફ મધ્ય ગુજરાતના અમદાવાદથી ઉત્તરીય સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો સુધી જોવા મળી રહ્યા છે. જેમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો હળવો વરસાદ, તો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર આ જ સિસ્ટમના કારણે કચ્છના અમુક ભાગો હોય જેની અંદર મિત્રો હજુ ખાસ કરીને ઉત્તરી કચ્છના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ નથી થયો, તો આજ મોડી સાંજ સુધીની અંદર ઘણા વિસ્તારોમાં વરસાદની રહેશે શક્યતા. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો આવનારી કલાકોને લઈ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદનું જોર હજુ પણ થોડું વધે તેવી શક્યતા. જેમાં તમે અહીં જોઈ શકો છો કે મોડી સાંજના સમયગાળા દરમિયાન મિત્રો મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નડિયાદ, આણંદ, ખેડા, ગોધરા, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, દાહોદ આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર ગાજવીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ જોવા મળી શકે છે અને જેને લઈ એકથી બે ઇંચ સુધીનો વરસાદ હજુ આવનારી મોડી સાંજ દરમિયાન મિત્રો આ વરસાદો આ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે.
તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની પણ વાત કરવામાં આવે તો મિત્રો ભરૂચ જિલ્લો હોય, જે ખાસ કરીને નર્મદા લાગુના વિસ્તારો, રાજપીપળા, છોટાઉદેપુર, બોડેલીથી લઈને દક્ષિણી ગુજરાતના મિત્રો સુરતના તાપી વ્યારા લાગુ સુધીના વિસ્તારો અને આહવા, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર આજ મોડી સાંજ દરમિયાન મિત્રો અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી હજુ પણ આજે સેવાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજે આપ અહીં જોઈ શકો છો કે અત્યારનું જે પ્રમાણે અનુમાન જોવા મળી રહ્યું છે એ પ્રમાણે આ સિસ્ટમ આગળ ધપી જતાને લઈ સૌરાષ્ટ્રની અંદર ભેજની માત્રામાં ભારે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને જેને લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજ મોડી સાંજ દરમિયાન વરસાદનું જોર ઘટે તેવી શક્યતા, તેમ છતાં પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે ઝાપટાનું પ્રમાણ શરૂ રહે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. અને આપ અહીં ખાસ જોઈ શકો છો મોડી સાંજ સુધી મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આજે વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા, જેમાં મહેસાણા જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, આ સાથે જ અમદાવાદના અમુક છૂટાછવાયા જે ખાસ કરીને નડિયાદ, આણંદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ અરવલ્લી સુધીના વિસ્તારો છે કે એ વિસ્તારોની અંદર મિત્રો હજુ આજ મોડી સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં હળવાથી લઈ તો છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી સેવાઈ રહી છે. અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ થાય તો જેને લઈ મિત્રો બેથી ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો હજુ ખાબકી શકે છે. અને ખાસ આગામી કલાકો માટે હવામાન વિભાગે મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગો માટે એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવી રહેશે વરસાદની આગાહી. મિત્રો સૌરાષ્ટ્રવાસીઓ માટે આપને જણાવી દઈએ તો છેલ્લા બેથી ત્રણ દિવસથી રાત્રિ દરમિયાન ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ જોવા મળે છે. તો આજે રાત્રે સૌરાષ્ટ્રવાસીઓ માટે મિત્રો વરસાદને લઈને આવી શકે છે વિરામ. રાત્રિ દરમિયાન મિત્રો સૌરાષ્ટ્રના લગભગ તમામ વિસ્તારોની અંદર કોઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી, તેમ છતાં પણ આપ અહીં જોઈ શકો છો અત્યારે જે આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર જે સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે ને જેને લઈ દક્ષિણી ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર રાત્રિના ત્રણ વાગ્યા આજુબાજુ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો, જેમાં ભાવનગર જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળે. તો અમુક વિસ્તારોની અંદર ભારે પવન સાથેના હળવા વરસાદની પણ આગાહી સેવાઈ રહી છે. અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો હજુ આજ રાત્રિ દરમિયાન પણ જેમાં ભરૂચ જિલ્લો હોય, સુરત જિલ્લો હોય, તાપી, નર્મદા, આ સાથે જ વલસાડ, નવસારી આ વિસ્તારોની અંદર મિત્રો આજ રાત્રિના ત્રણથી લઈને વહેલી સવારના પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર હળવાથી લઈ હળવા ભારે ઝાપટાનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. ખાસ આપને જણાવીએ તો રાત્રિ દરમિયાન ગુજરાતના બીજા અન્ય કોઈ વિસ્તારોની અંદર હવે પછી ભારે વરસાદની આગાહી નથી, પરંતુ અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ અને અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે, જેમાં ખાસ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો હોય. અને આજ રાત્રિ દરમિયાન દસથી બાર વાગ્યા સુધી મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ રહે અને ત્યારબાદ એ વિસ્તારોની અંદર પણ મિત્રો ભેજનું પ્રમાણ આગામી કલાકોની અંદર હવે પછી ઘટે તેવી શક્યતા જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો કે રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર થોડી વધારે એક્ટિવિટી રહે અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ રહે. એ સિવાય હવે રાત્રિ દરમિયાન પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો જે રાઉન્ડ હતો એ અત્યારે હવે સાંજ પછી ઘણો ઓછો થઈ જશે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો ત્રણ તારીખે પણ ગુજરાતની અંદર આપ અહીં જોઈ શકો છો કે મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર ભારે ઘટી જશે. હળવો વરસાદ તેમ છતાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર છૂટો છવાયો શરૂ રહેશે. ચાર તારીખની અપડેટમાં પણ આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવાથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે. આ સાથે પાંચ તારીખે ફરી ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર થોડું વરસાદનું જોર વધી શકે. છ તારીખથી ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધારે જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર હવે સાત અને આઠ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ જે અત્યારે જોવા મળતો હતો એમનો વિરામ આવશે. માત્ર છૂટાછવાયા વિસ્તારોની અંદર, જેમાં ખાસ દક્ષિણી અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આ એક્ટિવિટી હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદની શરૂ રહેશે. અને સાત અને આઠ તારીખ બાદ મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ, મિત્રો બંગાળની ખાડીમાં બનનારી વરસાદી સિસ્ટમ આગામી દિવસોની અંદર જે સાત અને આઠ જુલાઈએ બનશે ત્યારબાદ એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતને પાર કરી અને ગુજરાત ઉપર આવશે અને જેને લઈ આઠ અને નવ જૂનથી ગુજરાતની અંદર ફરી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવું અત્યારે આગોતરું એંધાણ જોવા મળી રહ્યું છે. અને આપ અહીં જોઈ શકો છો કે આ સિસ્ટમ દસ જુલાઈના આજુબાજુના દિવસોમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાંથી પ્રવેશી અને ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર ફરી સાર્વત્રિક સારો રાઉન્ડ આવે વરસાદનો એવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. અને જેને લઈ એમનો ટ્રેક કઈ બાજુ વધારે ચાલશે, જેને લઈ ઉત્તરી ગુજરાતની અંદર વધારે સારો વરસાદ પડશે કે સૌરાષ્ટ્ર દક્ષિણી ગુજરાતની અંદર, આગામી દિવસોની અંદર એમના ટ્રેકને લઈને આપણે જોઈશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.